ચોવીસ અને સોમવારના રોજ સાંજે સાડા સાત કલાકે મહાપ્રસાદનું આયોજન અને અગિયાર દીકરીઓના સમૂહ લગ્ન. તો મિત્રો, પ્રસાદ લેવા, નવ દંપતીઓને આશીર્વાદ આપવા રામદેવડા ધામ DHOLRA તરફથી હાર્દિક અને ભાવભર્યું આમંત્રણ. આરામભાઈ હાલ.
એ ભાઈ, ચાલ મારો ભાઈ, આ ઝરકતી બે બે તારી વાવણી બાબા હવે જાય મારો ભાઈ.
હા વીરા, હાલ મારો ભાઈ.
જો અરે બા વાવણી વાવા હાલા ખેડૂત ભાઈ, વાવણી વાવા હાલા રે વિદાય.
વાવણી ભાઈ,
જો હાલ હાલ હે વાવણી વાવા હાલા ખેડૂત ભાઈ, વાવણી વાવા હાલા રે વિદાય. હે સમાજ વાળિયા યજમાન રાજા સુકન્યા વડા આય છે.
હે સમજવાડિયા યજમાન રાજા સુકન્યા વડા આય વીરા. એ અવળો નગર
હે અવળો મારી નગર આલા ખેડૂત ભાઈ, અવળો મારી નગર આલા રે વિદાય.
નગર.
જો અરે ભાઈ, સ્વામીજી મહારાજ આવતા જણાય છે વીરા.
હા વીરા, એવું લાગે છે મારો ભાઈ.
તો હાલ વીરા, આજ આપણે બંને ભાઈ બે ભાઈ અવરું ફરીને આજ ઉભા રહી જાય મારો ભાઈ.
હાલ તો વીરા.
જો ભાઈ જો.
અરે વીરા પ્રધાન,
કહો મહારાજ.
તમને ને અમને આવતા જોઈ આજ ખેડૂત ભાઈ અવળું ફરીને ઉભા રહ્યા. માટે તે તપાસ કરો અને ખેડૂત ભાઈને કહો કે મારા મહારાજને જોઈ અવળું શા માટે ફરી ઉભા છો?
હા મહારાજ. અરે ખેડૂત ભાઈ,
હા વીરા પ્રધાન,
તમે જ મને અને આજ મારા મહારાજને જોઈ આવડું પડી શા માટે ઉભા છો ભાઈ?
હા તો હા વીરા પ્રધાન, આજ મેં તમારા મહારાજો નથી, આજે અવરું ફરી નથી ઉભા વીરા. પણ આજ મેં બે ભાઈ આજ મારા ભાઈની વાવણી વાવા હવે ધીરે ધીરે જાતા હતા ભાઈ. તો સાંભળજે વીરા, તો વાવણી વાવવાની કક્ષી વસ્તુ કા ઘીરે ભૂલીને આવ્યા ને ભાઈ, તો એટલા માટે અમે ભાઈ કક્ષી વસ્તુ ઘેરે ભૂલીને આવ્યા ને ભાઈ, તો એટલા માટે હું મારો ભાઈ વિચાર કરી કે કઈ વસ્તુ ઘરે ભૂલી આવ્યા, એટલા માટે હું મારો ભાઈ અવરું ફરીને પાસે વીરા પર તાન.
અરે ખેડૂત ભાઈ, તમારી પાસે તમારી બધી વસ્તુ હોવા છતાં આજે શા માટે ખોટું બોલો છો ભાઈ?
હા, તો હા વીરા પ્રધાન, તો સાને મારો ભાઈ જઈને આપણા મહારાજને વાત કરીને વીરા કે તો આજ ને ખેડૂતભાઈના દીકરા આજ ને સત્ય કહી દે વીરા, તો આપણા મહારાજને માઠું તો નહીં લાગી જાય ને ભાઈ?
હા ખેડૂત ભાઈ.
જાઓ મારો ભાઈ જાઓ.
અરે મહારાજ, જો તમને આજે ખેડૂત ભાઈ સાચું ને સત્ય કહેશે મહારાજ, તો આપને દુઃખ તો નહીં લાગે ને મહારાજ?
અરે વીરા પ્રધાન, ખેડૂત ભાઈને કહો જો સાચું ને સત્ય બોલે તો રાજમાંથી ઇનામ આપવામાં આવશે, અને જો જૂઠું બોલે ને તો ભગવાન ભોળાનાથના સોગન આપી એમની પાસે સત્ય બોલાવજો.
કહો મહારાજ, જેવી તમારી આજ્ઞા મહારાજ. અરે ખેડૂત ભાઈ,
હા વીરા પ્રધાન,
તો તમે જે સાચું ને સત્ય બોલશો ને વીરા,
હા બોલી જાય મારો ભાઈ.
તો આ તમને બે ભાઈને રાત તરફથી ઇનામ મળશે ભાઈ, રાત તરફથી ઇનામ મળશે.
હા, બે ભાઈને આપશો ને પાછા વીરા?
હા ખેડૂત ભાઈ.
હા, શું ભાઈ?
અને જો ખેડૂત ભાઈ તમે કાંઈ પણ ખોટું બોલશો ને ભાઈ, તો તમને તમારા ઈષ્ટદેવ ભોળિયાનાથના સોગંદ છે ખેડૂત ભાઈ.
હા બોલી જાઓ ભાઈ. હા
એ ભાઈ, એલા એ ભોળિયા નાથના હામ દીધા છે મારો ભાઈ.
એ ભાઈ, ભોળાનાથ ના આમ તો આપણે ખાવા નથી ભાઈ, અને શેહામાં રાજાને રજવાડું
નો ખબાય વીરા, રજવાડું દેખાય છે મારો ભાઈ.
આજ હોય જાતકી મહારાજને હાચું કહી દેવું છે ભાઈ.
એ વીરા, કે જે વાત હાચી છે ને વીરા, એ હોય ઝાટકી.
હવ હા ભાઈ, હા
પેલા મહારાજ કહી દે મારો ભાઈ, મહારાજ કહી દે તૈયારી વીરા.
કાંઈ વાંધો તું રાખજે ત્યારે ભાઈ. જો મહારાજના શરણમાં ખેડૂતના નમન હોય મહારાજ,
અરે કહો ખેડૂત ભાઈ.
તો સાંભળે મહારાજ કે આજ અમે નથી કહેતા મહારાજ, પણ આજ વહેલું પરસ આજે બી તમારી વાતો થવા મનીષે મહારાજ કે મહારાજ અજમલ પાપી પેટના વાંજ્યા હોય, પાપી પેટના વાંજ્યા હોય. અને જો મહારાજ, અને આજ અમે વાંજ્યાના મોઢા ને આજે અમારી વાવણી વાવા જાતને મહારાજ, તો આજ અમારા ખેતરમાં એક દાણો પણ ન મૂકે મહારાજ. એટલા માટે ખેડૂત અવરું ફરીને વાતા મહારાજ, ખેડૂત અવરું ફરીને પાસ, ખેડૂત અવરું ફરીને પાસ. હા મહારાજ,
અરે ખેડૂત ભાઈ, આપ કહો છો કે પોકરણગઢના રાજા અજમલ પાપી પેટથી વાંજ્યા છે ખેડૂત ભાઈ.
કહો ને રાજન, આ નગરના લોકો બધા વાતો કરે છે મહારાજ.
અરે ખેડૂત ભાઈ, આ કેવી વાત તમારી જૂઠી છે ભાઈ?
આવ શા માટે જૂઠી હોય મહારાજ?
કારણ કે હજુ કદાચ તમને વાતની જાણ નહીં હોય ખેડૂત ભાઈ,
હવ કઈ છે વાત મહારાજ?
માટે જ હું કહું ને એ તમે સાંભળી લો ખેડૂત ભાઈ.
હા તો કહો મહારાજ, આજે તમારી આજ્ઞા હું તો અમારી શિરે માન્ય હોય મહારાજ, શિરે માન્ય હોય.
તો સાંભળો ખેડૂત ભાઈ.
કહો રાજાન.
એ રાજન કહું ને ખેડૂત, સાંભળો ને મારી વાત, એ સાંભળો ને મારી વાત, એક કરી દઉં મારા જોને દિલડા કેરી વાત.
કહો રાજા, કહો રાજા,
રાજન કહું ને ખેડૂત, સાંભળો ને મારી વાત, સાંભળો ને મારી વાત, કરી દઉં મારા જોને મનડા કેરી વાત.
કહો રાજન, કહો બાપ.
લાસને લક્ષ્મી રે મારે દીકરીઓ રે હોય, દીકરીઓ રે હોય, સગુણા રે મારા જોને હૈયા કેરો.
જાણું છું રાજા.
ત્રણ ત્રણ દીકરીઓ મારા રાજમાર મે, રાજમાર મે, કેવી રે રીતે રે અમે વાદિયા કહેવાય, જૂઠું ના બોલો તમે રતના રે ભાઈ, કેવી રે રીતે રે અમે વાદિયા રે અમે વાદિયા રે અમે વાદિયા કહેવાય. અરે ખેડૂત ભાઈ,
હા મહારાજ,
આજ લાસા લક્ષ્મીને સગુણામાં જેવા આ ત્રણ ત્રણ દીકરીઓ મારા રાજમાં રમતા હોય છતાં અમે કઈ રીતે વાંજ્યા કહેવાય ખેડૂત ભાઈ?
હા મહારાજ, સાંભળો મહારાજ, એ વાત તો કેવી તમારી આજ અમને સત્ય લાગી જાય છે મહારાજ.
કે જગદંબા જેવી ત્રણ ત્રણ દીકરીઓ તમારા આંગણાની માલિકો રમતી હોય મહારાજ.
હા રત્નભાઈ.
પણ સાંભળીએ મહારાજ કે દીકરી તો એક પારકા ઘરની આસ કહેવાય મહારાજ. જો આજને પરણાવી દે ને મહારાજ, તો કાલ પોત પોતાને ઈ તો ચાચરે ચાલી જાહે મહારાજ. પણ મહારાજ પાછળથી જો તમારી કોઈ બાડો બબડો લુલો લંગડો મહારાજ, જો એકાદી પુત્ર હોત ને મહારાજ, તો તમ ગયા પછી આ રાજગાદીની સંભાળી લે. નહીતર મહારાજ એક દિન સમય મહારાજ આ પોકગઢ નગરીને મહારાજ તાળા લાગી જાય મહારાજ, તાળા લાગી જાય મહારાજ, તાળા લાગી જાય.
અરે ખેડૂતભાઈ,
હા મહારાજ,
આપ કહો છો આ કેવી વાત તમારી મને સત્ય લાગે છે, કારણ કે ત્રણ ત્રણ દીકરી હોવા છતાં દીકરી તો એક પારકા ઘરની આસ કહેવાય, પણ કદાચ જો એક મારે દીકરો હોય ને તો મારા ગયા પછી આ પોકણગઢની રાજગાદીનો વારસદાર બને, નકર એક દિવસ આ પોકણગઢની રાજગાદીનો કોઈ વારસદાર નહીં હોય
સત્ય જ હોય ને મહારાજ. હવ હા હા મહારાજ. નહીં નહીં મહારાજ,
તો આ રયતની સંભાળ કોણ લે? કેવી વાત તમારી સત્ય છે રત્નાભાઈ. પણ કદાચ કુદરતે જો મને એક દીકરો દીધો ના હોય, મારે એક સંતાન ન હોય, પણ આ રયત પણ તમે એક મારું સંતાન છો,
જાણું છું મહારાજ,
અને એ તો વિધાતાએ મારા એવા લેખ લખી નાખ્યા હોય, અને કાં તો વિધાતા વેણ બની હોય ને કાં તો વિધાતા લેખ લખતા ભૂલી ગયા હોય
ભૂલી ગયો હોય મહારાજ
કે મારા રાજમાં રમનાર એક દીકરો ના હોય. માટે રત્નભાઈ, કદાચ જો આજ મારા સામા મળવાથી જો તમને અવળા સુકન થઈ ગયા હોય, અપશુકન જો તમને થઈ ગયા હોય ને, તો કાલ હવારે હુરજ નાણ ઉગે કે ભલે ઉગા ભાણ ભાણ લો ત્યારા ભામણા, હવે તો જીવન મરણ લગ રાગ કશુપ રાઉત. આવો જ્યારે રવિ ભાણ ઉગે ને ત્યારે આજ તમે બંને ભાઈ તમારા ખેતરમાં વાવણી વાવવા જઈજો. રત્નાભાઈ, વાવણી વાવવા જઈજો.
જેવી તમારી આજ્ઞા મહારાજ, જેવી તમારી આજ્ઞા. એ ભાઈ તો મારો ભાઈ, આજ મહારાજની આજ્ઞા અનુસાર વીરા તો જ આપણે બે ભાઈ હવે આજે સૌરા સુકન્યા લેવા જાય ભાઈ.
હા વીરા, હાલ મારો વીરો.
જો ભાઈ, એ આવા સુકન્યા લેવા સુકન્યા લેવા
સુકનિયા લેવા આયા ખેડૂત ભાઈ, સુકનિયા લેવા આયા રે.
જો, એ સુકન્યા લેવા
ખેડૂત ભાઈ સુકનિયા લેવા આયા રે.
હે વાવણી વાવા
ખેડૂત ભાઈ વાવણી વાવવા આયા રે.
અરે વીરા પ્રધાન, રાજને માર્ગે જતા આજ રયત સામા મળી ડગલે ને પગલે મને વાંધ્યાના મેણા બોલે વીરા.
કહો મહારાજ.
માટે આજ અહીંથી હવે આગળ હલાય નહીં, આપણા ઘોડીલાને પાછા વળી દ્યો ને રાજમાં જઈ તમારા રાજમાતાને બોલાવો.
જેવી તમારી આજ્ઞા મહારાજ.
આપણે કીધું એવા ભાઈ શ્રી પરેશભાઈ ચુનીભાઈ પારખિયા છવ્વીસ તારીખે જે અગિયાર દીકરીઓના સમૂહ લગ્ન છે એમની અંદર પરેશભાઈ અને એમના પરિવાર તરફથી અગિયાર દીકરીઓને કરિયાવરમાં ઘડિયાળ આપવામાં આવે છે, જેમના તરફથી અગિયાર ઘડિયાળ દીકરીઓને આપવામાં આવશે. પરેશભાઈ ચુનીભાઈ પરખિયા. અને જે કાંઈ હમણાં થોડી વાર પહેલા કીધું કે ફંડ ફાળાની બુક રવાના થઈ છે, એમની અંદર એકવીસો ને એક રૂપિયો એવા ભંડેરી પરિવાર એટલે કે જેમની ઘરે આજ મંડળ છે એવા ઓઘડભાઈના પરિવાર તરફથી એકવીસો ને એક રૂપિયો રામદેવ પીર બાપાના અન્નક્ષેત્રના લાભાર્થે આપવામાં આવ્યા છે. હાલ.
હાલ.